નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને તમને સ્ક્રીન પર એડવોકેટ Mehul Boghara દેખાતા હશે. પોલીસની ઘટનાઓ એટલે પોલીસના વિડીયોઝ જે સામે આવી રહ્યા છે, ગઈકાલથી જ એ વિડીયોઝ જોઈને સવાલ થાય છે કે પોલીસનું આ વર્તન, ખાખી જેને રક્ષા કરવાની છે એ ખાખીનું આ વર્તન કેવી રીતના ચલાવી લેવું કે કેવી રીતના એને શોભે. ગઈકાલે સુરેન્દ્રનગરની જે ઘટના બની કે હોસ્પિટલમાં પોલીસ અને જે મૃતક પરિવારજન હતા એમની સાથે બબાલ થઈ ગઈ અને પછી પોલીસે જે ન છાજે એવું વર્તન કર્યું, જેની સાથે બબાલ થઈ રહી હતી એને માર્યું. અને આ કોઈ પહેલી કે છેલ્લી ઘટના નથી, આની પહેલા અનેક એવી ઘટનાઓ આપણે જોઈ છે કે જેમાં પોલીસનું વર્તન એ ખૂબ ખરાબ હોય છે. સામાન્ય નાગરિકથી લઈને અધિકારીઓ સુધી બધાની કમ્પ્લેન્સ છે, નેતાઓની પણ કમ્પ્લેન્સ છે કે આવું વર્તન કેમ? તો મેહુલભાઈ, સૌથી પહેલા તો સુરેન્દ્રનગરની ઘટનાને આપણે કેન્દ્રમાં રાખીએ તો પોલીસનું આ વર્તન કેવી રીતના આપણે છાજી લેવું? આની પહેલા પણ આવી અનેક ઘટનાઓ બની છે અને છતાં પણ પોલીસ આવું વર્તન સતત કરતી આવી છે.
પાયલબેન, સુરેન્દ્રનગરની સ્પેસિફિક તમને વાત કરું ને ઘટનાની, હું એ માનું છું કે ત્યાં જે સામે વ્યક્તિ હતું એનું પણ નશાની હાલતમાં હોય કે ના હોય એનું ઉદ્ધતાઈ ભર્યું વર્તન હતું, પરંતુ આ જ ફરક છે પાયલબેન એક સામાન્ય નાગરિકમાં અને પોલીસમાં. પોલીસ એટલે વેલ ટ્રેન, વેલ ડિસિપ્લિન, એમને ડિસિપ્લિનના તમામ કન્ડક્ટની ટ્રેનિંગ મેળવી છે કે સામો કોઈ વ્યક્તિ છે તો એને કઈ રીતે હેન્ડલ કરવો એ ટ્રેનિંગ એને મેળવી છે. જ્યારે આપણે આવા વિઝ્યુઅલ જોઈએ કે પોલીસ છે ઢીકા, લાત, લાફા આની ઉપર ઉતરી આવે, ત્યારે આપણને એવું થાય કે એક રોડ પરના છપરી અને ટપરી અને પોલીસમાં ફરક શું શોધવો આપણે? પોલીસ સાથે કોઈ દુર્વ્યવહાર કરે છે તો એને કાબુમાં લેવા માટે ઘણી બધી મેથડો છે. અને આ સોશિયલ મીડિયાના જમાનામાં આપણે વૈશ્વિક લેવલે જેટલી વિકસિત દેશોની પોલીસ છે એને જોઈએ પણ છે કે કઈ રીતે કંટ્રોલમાં કરે છે, કઈ રીતે લો એન્ફોર્સમેન્ટ કરે છે. પણ કોઈ ના કોઈ જગ્યાએ કાયદાનું જે અમલીકરણ કરવાનું કામ જેને સોંપ્યું છે એ લોકો જ કાયદાઓના લીરે લીરા ઉડાડે છે. અને આ તો વિચાર કરો, એક વિડીયો સામે છે એમ છતાંય જો આ લોકો આટલી મારામારી ઉપર ઉતરી આવે છે એક જાહેર જનતા સાથે, હવે એ નશાની હાલતમાં હશે તો એ વાતની હું તમને ખાતરી આપું છું કે મૂળ આ ઘટનામાં શું હતું કે દારૂ, તો દારૂ ક્યાંથી આવ્યો એ બુટલેગરની હારે મારામારી નહીં થઈ હોય, ક્યારેય નહીં થાય, કારણ કે ત્યાંથી હપ્તા આવે છે. તો મૂળ પ્રશ્ન અહીંયા એ છે કે જો મીડિયાની સામે આટલી મારામારી થાય તો પોલીસ સ્ટેશનમાં કેટલી મારામારી થતી હશે? પાયલબેન, રીઢા ગુનેગાર વાળી થાય ને એનો કોઈ વાંધો ના હોય આપણને, પરંતુ એવી હજારો ઘટનાઓ મારી સાથે અને મારી સાથે રહેવા વાળા લોકો સાથે બની છે જે પોલીસ સામે ક્યારેક વિરોધ ઉઠાવે, ખોટાનો વિરોધ ઉઠાવે તો પોલીસ સ્ટેશનની અંદર એમના કપડાં ઉતારવામાં આવે, એમને નગ્ન નૃત્ય કરાવવામાં આવે, એમના પ્રાઇવેટ પાર્ટોમાં શોક આપવામાં આવે અને એમને એવું કહેવામાં આવે કે બોલ હવે પોલીસ સામે પડીશ. એટલે સત્યનું સમર્થન કરવું તો પણ તમને થર્ડ ડિગ્રી એ પોલીસ સ્ટેશનમાં આપવામાં આવે છે. કોઈ રીઢા ગુનેગાર નહીં, સામાન્ય વ્યક્તિઓને થર્ડ ડિગ્રી આપવામાં આવે છે. ત્યારે આપણને એકવાર પાયલબેન એવો વિચાર આવે કે ભાઈ રૂડા અંગ્રેજો વયા ગયા પણ બ્રાઉન અંગ્રેજો હાલ પણ સિસ્ટમની અંદર છે.
જે લોકો ભારતની જનતાને ગુલામ બનાવવા માંગે છે. આ એક ગુલામશાહી જ કહેવાય ને, કારણ કે આવું થર્ડ ડિગ્રી અને ગુંડાવાળું વર્તન તો અંગ્રેજોય ના કરતા, જે આ લોકો હાલ કરી રહ્યા છે પાયલબેન.
તમે બહુ જ બધા કાયદા સાથે તમે જોડાયેલા છો અને તમને ખબર છે કે આવું થાય તો કેવી રીતના રિએક્ટ કરવું, કાયદાકીય રીતના કેવી રીતના લડવું. કોઈ સામાન્ય માણસ જોડે જો પોલીસ ખરાબ વર્તન કરે છે તો એને શું કરવાનું, પોલીસ સામે કેવા પ્રકારના એક્શન લેવાઈ શકે છે જો એ આવી રીતનું વર્તન કરે છે તો?
બેન, સામાન્ય વ્યક્તિ છે ને, પ્રાવધાન બહુ બધા છે, પણ એ ડેકોરેશન માટે છે. એમ તો દારૂબંધી ગુજરાતમાં છે, પણ આપણે જાણીએ છીએ ને ડેકોરેશન માટે છે, તો પ્રાવધાન એ ડેકોરેશન માટે છે. એનો મતલબ એવો છે, હું મારું જ આજ ઉદાહરણ આપીશ. આ મને કંકોત્રી આવી છે 41 એની પુણાગામ પોલીસ સ્ટેશનમાંથી. એક વર્ષ પહેલા બનેલી ઘટના, જ્યારે વાલજી હડિયાની બ્લેક કાચ વાળી નંબર પ્લેટ વગરની ગાડી હતી ને જેનો આપણે ફાઇન કરાવ્યો હતો, મારી ઉપર હુમલો થયો હતો, એમાં બનાવટી બોગસ, આખું ગુજરાત જાણે છે, લાઈવ વિડીયો હતો, મારી ઉપર એફઆઈઆર થઈ હતી બોગસ. એક વર્ષ પછી પોલીસ એમાં જાગે છે અને મને પૂછપરછ માટે 41 એની નોટિસ આપે છે કે હવે એક વર્ષ પછી તમે તારીખો ભરવા અહીંયા પૂછપરછના જવાબ આપવા આવો. તો લોકો છે ને, આ તો વકીલ છું એટલે મને કોઈ ફરક નથી પડવાનો, લોકોને વકીલ રાખવો પડશે, પોલીસ સામે પડશે તો બોગસ એફઆઈઆર થાય એનો સામનો કરવો પડશે. પોલીસ સામે પડો એટલે પોલીસ પાસે પૈસા છે અને કાયદો પણ છે, એ હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ સુધી લડવાના છે. સામાન્ય વ્યક્તિને વકીલ રાખવો પડશે, પોલીસ સામે ફાઇટ આપશે તો એની સામે બોગસ એફઆઈઆર થશે, એની તારીખો ભરશે, વકીલો પાછળ રૂપિયા બગાડશે, કોર્ટની તારીખો ભરશે, બે બે ત્રણ ત્રણ વર્ષે કેસો લડશે, તો એને ન્યાય મળવો હશે તો મળશે, બાકી રૂપિયાના જોરે બધું સેટલ થઈ જશે. તો સામાન્ય વ્યક્તિ હિંમત ધરાવતો નથી કે સિસ્ટમ સામે લડી શકે. અને જો કોઈને લડવું હોય તો હું આપને સમજાવીશ કે આની આખી વિગતવાર ફરિયાદ એ ચોરનો મોટો ભાઈ ઘંટી ચોર એટલે કે કમિશનર અથવા જિલ્લા એસપી ને આપી શકો, જે કોઈ પ્રોસેસ કરવાનો નથી. કેમ કે આ દેશની અંદર ઈમાનદાર વ્યક્તિ એકલો હોય ને એ નથી નડતો, આ બેઈમાનોની એક જૂથતા છે, બધા એક છે, એક સંપ થઈને કામ કરે છે કે ભાઈ આપણે પોલીસ ખાતામાં છે ને આપણે થોડું કઈ કરવાનું હોય તો એસપી કે સીપી કોઈ પ્રોસેસ નહીં કરે, પણ પ્રાવધાન છે તો ફરિયાદ તો કરવી જ પડે. એ ફરિયાદ થયા પછી જો પોલીસ કોઈ કાર્યવાહી નહીં કરે, જો નહીં જ કરે, એટલે તમે બીએનએસએસ ની ધારા 175(3) મુજબ તમારા જિલ્લા કોર્ટમાં વકીલ રાખીને સીધી ફરિયાદ પોલીસ સામે દાખલ કરી શકો. અને આ એક ઘટના નથી સુરેન્દ્રનગરની પાયલબેન, આપણે સોશિયલ મીડિયામાં જોઈએ છે કે વડોદરામાં પીઆઈએ દારૂના ફૂલ ચિક્કાર નશાની અંદર એક્સિડન્ટ કર્યું, અમદાવાદમાં એક પીએસઆઈ અકસ્માત કર્યો, આજથી 20 દિવસ પહેલા સુરતમાં એક પીએસઆઈ દારૂ પીને એક્સિડન્ટ કર્યું. અને વિચાર જુઓ કે દારૂ પીને એક્સિડન્ટ કરે ને કોઈ 100 નંબર પર ફોન કરે ને તો જે પોલીસ કર્મચારી આવે ને એને એવો ઠપકો નહીં આપે કે તમે આવું શું કામ કરો છો, તમે કાયદાનું ઉલ્લંઘન કરો છો, એનો બચાવ કરશે, ટુ વ્હીલરમાં બેસીને સેફ સહી સલામત પોલીસ સ્ટેશન લઈ જશે.
અને એની ઉપર કાર્યવાહી શું થશે બેન? કે વધી વધીને એનું સસ્પેન્શન થશે, એકાદ મહિના પછી એને ફરીવાર નોકરી ઉપર લઈ લેવાય. આવું ક્યારેય ના ચલાવી લેવાય બેન. ગૃહમંત્રી આમાં સજાગ થઈ અને એક વેલ ડિસિપ્લિન કાર્યવાહી કરવી પડે કે જે કાનૂનને આદર ના આપી શકે ને એવા વ્યક્તિઓને પોલીસ ખાતામાં રાખવાની કોઈ જગ્યા જ ના હોવી જોઈએ. હજારો ઈમાનદાર છોકરાઓની નોકરી જોઈએ છે, તો આ લોકોને ડિસમિસ કરીને ઘરે બેસાડી દેવા જોઈએ. એવા 5 લોકોને ડિસમિસ કરીને ઘરે બેસાડી દેવામાં આવે. અને પોલીસ ખાતાનું આ તો સોશિયલ મીડિયા છે ને, એટલા વિડીયો આવે એટલે આપણને બધાને ખબર પડે. પહેલેથી જ આ જ કામ છે, ટોર્ચર કરવાનું, બર્બરતા કરવાનું, કાયદો ગજવામાં રાખવાનું. તો એક વેલ એસ્ટાબ્લિશ રિફોર્મની આવશ્યકતા છે કે પોલીસને નાગરિકનું કઈ રીતે બનવું. ખાલી તમે સુરક્ષા, સેવા અને શાંતિનું સ્લોગન રાખી દો બેન, તો સુરક્ષા, સેવા, શાંતિ ના થઈ જાય. એની માટે પોલીસનું રિફોર્મ એ અત્યંત આવશ્યક છે અને ગૃહમંત્રીએ આ વિશે અત્યંત આવશ્યક રીતે વિચારવું જોઈએ પાયલબેન.
આ બધી જ ઘટનાઓ જોયા પછી અને જે રીતના પોલીસની સતત કમ્પ્લેન્સ આવતી હોય, એટલે ઘણા બધા લોકો ફોન કરીને એવું કહે કે અહીંયા પોલીસ દાદાગીરી કરે છે, હપ્તા ઉઘરાવે છે. નેતાઓ પોતે પણ અમુક વાર ત્રસ્ત હોય છે અને જાહેર મંચ પરથી કહેતા હોય છે કે પોલીસ અમારું સાંભળતા નથી, ટ્રાફિક પોલીસ આ કરે છે ને એ હમણાંના ઉદાહરણો છે. જેને કાયદા અને વ્યવસ્થાનું ધ્યાન રાખવાનું છે, જે ખાખીએ લોકોને સુરક્ષા આપવાની છે, જે ખાખી એવું એસ્ટાબ્લિશ કરવાનું છે કે અમે તમારા માટે બેઠા છીએ, તમારી જોડે કંઈ ખોટું થશે તો અમે છીએ, એ જ ખાખી પહેરેલા લોકો જ્યારે ગુંડા બનતા જાય, એ જ ખાખી પહેરેલા લોકો જ્યારે દાદાગીરી પર આવી જાય, અને એ પણ સામાન્ય માણસ સાથે, એમને ખબર છે કે કોની સામે દાદાગીરી કરવાની છે ને કોની સામે બોલવાનું છે, તો એમની સામે કડકમાં કડક કેવા એક્શન લેવાવા જોઈએ. એટલે સસ્પેન્ડ કર્યા પછી પણ મને નથી લાગતું, એટલે બહુ જ બધા ઉદાહરણો એવા છે કે એકને સસ્પેન્ડ કર્યા તો કોઈ બીજાને જાજો ફરક નથી પડતો.
બેન, સસ્પેન્શન છે ને એ લોલીપોપ છે અને લોકોને ખબર ના હોય. સસ્પેન્શન એ ટેમ્પરરી માહોલ ડહોળવા માટે એક કરેલું તર્ક છે. એ સસ્પેન્શન પછી એના પ્રમોશન પણ થતા હોય છે, જે જાહેર જનતાને ખબર હોતી નથી. હું મારી જ ઘટનાની વાત કરીશ કે મારી ઉપર જે હુમલો કરનાર જે વાલજી હડિયા છે એ હેડ કોન્સ્ટેબલ હતા. મારી ઉપર હુમલો થયા બાદ એને પોતાની લાગવગ ચલાવી અને હાલ પ્રમોશન થઈને એએસઆઈ થઈ ગયા છે, રાઈટ? તો કોઈ વ્યક્તિ જો કાનૂનની વિરુદ્ધ કામ કરે છે તો એને પ્રમોશન આપવામાં આવે છે, એ આ સિસ્ટમની લાચારી છે. આપણે કહેવાય ને કે વાળ થઈને સીભડા ગળે તો શું થાય? એટલે જેનું કામ પ્રોટેક્શન કરવાનું છે એ વ્યક્તિઓ જ ડેમેજ પહોંચાડી રહ્યા છે. કોને? તો કે જાહેર જનતાને. તમે બુટલેગરોને સાચવો છો, તમે ગુંડા તત્વોને સાચવો છો, તમે લોકોની એફઆઈઆર નોંધતા નથી. તમારી પાસે આમ તો સમય નથી, સમયનો અભાવ છે, કામનું બર્ડન છે. આવું આપણે પોલીસ તરફે હજાર વાર સાંભળીએ કે ભાઈ અમારી પાસે સમય નથી. તો પછી તમને લોકો ઉપર બોગસ એફઆઈઆર કરવાનો સમય ક્યાંથી મળે છે?
તમને લોકોને ટોર્ચર કરવાનો સમય ક્યાંથી મળે છે? તમારી સામે કોઈ વ્યક્તિ પડે તો એને ટોર્ચર કરીને બોગસ એફઆઈઆર બનાવો છો ને, તો એ સમય ક્યાંથી તમને મળી જાય છે? તો ટૂંકમાં કહેવાનું એમ છે કે જેમનું કામ રક્ષણ આપવાનું છે ને, એ લોકો હાલ ભક્ષણ કરી રહ્યા છે. અને ભક્ષણ કરવા વાળા, આ કઈ બહુ જંગ લડવાની મોટી વાત નથી પાયલબેન. આપણે જાણીએ છીએ ને કે હજારો ભરતીના ફોર્મ ભરાય છે એક કોન્સ્ટેબલ ને હેડ કોન્સ્ટેબલની નોકરી માટે. તો ઈમાનદાર લોકો છે જેમને આ નોકરી જોઈએ છે, તો એક રિફોર્મ કરીને ઈમાનદાર લોકોને નોકરી આપો અને જે ભક્ષણ કરવા વાળા છે એના ડિસમિસલના ઓર્ડર ટાઈપ કરવા માંડો. શું મોટી વાત છે? પરંતુ કોઈ ના કોઈ જગ્યાએ આખી ચેન લિંક છે. એ લિંક શું છે કે કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, પીએસઆઈ હપ્તા ઉઘરાવીને પીઆઈ, પીઆઈ ની ઉપર ડીસીપી, ડીસીપી ઉપર સીપી, સીપી ઉપર ડીઆઈજી અને ડીજીપી, અને ચેન છે. એટલે ચેન મુજબ બધું કામ ચાલે છે અને બધાનો વહીવટ ચાલે છે. આપણે તો આ એમએલઓ ની અને એમપી ની ફરિયાદ હમણાં સાંભળી ભરૂચમાંથી કે ડીવાયએસપી મારો ફોન નથી ઉપાડતો.
ફોન નથી ઉપાડતા.
તો વાત અહીંયા એ જ આવે છે કે આ બાબુઓ છે ને હવે કોઈને ગાંઠતા નથી, એકદમ સ્વતંત્ર થઈ ગયા છે કે અમે અમારી મનમાની ચલાવીશું. અને એનું એક મુખ્ય કારણ છે બેન કે બધાની પૂંછડી દબાઈ છે. એ દૂધથી ધોયેલું કોઈ છે નહીં. ભ્રષ્ટાચારીઓ છે, એની ભ્રષ્ટાચારી એટલે પૂંછડી દબાઈ છે. એટલે ડીવાયએસપી અને એસપી જિલ્લાના બાપ થઈ ગયા હોય કે ભાઈ અમને મજા આવે એમ કરીશું, કારણ કે તમારી પૂંછડી અમારા હાથમાં છે. એટલે એનું મુખ્ય કારણ છે કે એમએલએ અને એમપી ના ફોન ઉપડતા નથી. તો ગૃહમંત્રીએ ઘણીવાર હજારો ભાષણ આપ્યા છે કે અમે પોલીસ પણ ચમરબંધી નીકળશે તો છોડીશું નહીં. તો આવો દાખલો બેસાડો, સસ્પેન્શનના લોલીપોપ ના આપો, લોકોને ડિસમિસલ જોઈએ જે કાયદાને માન ના આપી શકે એમનું.
Thank you so much મેહુલભાઈ, તમે તમારો સમય આપ્યો એ બદલ. અને આ ખૂબ ગંભીર સમસ્યા છે, એટલે આપણે આની ચર્ચા 10 કે 15 મિનિટ કે પછી લાંબો સમય પણ કરીએ તો સવાલ ત્યાંના ત્યાં જ છે. ચર્ચા એટલી ગંભીર છે કારણ કે તમે ઘરની બહાર નીકળો તો તમને ખબર છે કે જો તમને પોલીસ પકડશે તો તમારે એને આટલા રૂપિયા આપવાના છે. લોકોના મગજમાં ઓલરેડી પોલીસની જે છબી છે એ ધીરે ધીરે વધારે એટલે બગડતી જાય છે કારણ કે પોલીસના વર્તન એવા છે.
તમે વાત કરી છે એટલે હું કહીશ કે વડોદરામાં એક વકીલ ઉપર હુમલો થયો, કદાચ તમારા ધ્યાનમાં આવ્યું.
લાફો માર્યો પીઆઈએ.
હા, કોર્ટ સંકુલની અંદર. શા માટે કે જે આરોપી છે ને એનું સરેન્ડર કરવા એ વ્યક્તિ ડાયરેક્ટ કોર્ટમાં લાવ્યો, કાયદાને જ માન આપ્યું ને પોલીસ સ્ટેશનની જગ્યાએ કોર્ટમાં લઈ ગયો. શા માટે લઈ ગયો? કે પોલીસ સ્ટેશનની અંદર એ વ્યક્તિને એવું કહેવામાં આવ્યું કે તારા 5 દિવસના રિમાન્ડ કઢાવીશું, તને તોડી નાખશું, અમને એટલા રૂપિયા આપો. એટલે અત્યારે વરઘોડો અને રિમાન્ડ બંને માટે પોલીસ સ્ટેશનમાં રૂપિયા આપવામાં આવે છે. જો હું ખોટું બોલતો હોય તો એક નવો કેસ દાખલ કરી દે મારી સામે.
અને એવા કેસ પણ સાંભળ્યા છે કે જેમાં પોલીસ માર ન મારવાના પૈસા લે છે, એના પૈસા લે છે કે અમે મારીશું નહીં, જો કે કાયદામાં નથી કે તમે એને મારશો, માર ન મારવાના પૈસા પોલીસ લે છે,
પૈસા લેવાય છે. હા, અને એટલા માટે સરેન્ડર કર્યું. સરેન્ડર કર્યું એટલે મન દુખ લાગ્યું તો વકીલ ઉપર પણ જો લાફો મારી લે છે, એક કોન્સ્ટેબલ દરજ્જાનો કર્મચારી એક વકીલને લાફો મારી લે તો આપણે સમજી શકીએ કે પોલીસને કેટલો છૂટો દોર અને કાયદાનું કેટલું સુરાતન મગજમાં ચડેલું છે.
તો આમાં સામાન્ય વ્યક્તિ તો કઈ રીતે આ લોકો સામે લડી શકે, પાયલબેન?
હા, એટલે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એ સામાન્ય માણસ કે પછી ગુંડા તત્વો સામે જે સ્લોગન આપવામાં આવ્યું છે એની કરતા વધારે પહેલા પોતાની સિસ્ટમમાં જોઈએ અને એમાં આ વસ્તુને અમલીકરણ કરાવવામાં આવે કે ભાઈ, તમે કાયદાની જાળવણી તમારે કરવાની છે ને તમે જો કાયદામાં રહેશો ને એનું પાલન કરશો તો વધારે ફાયદામાં રહેશો. Thank you so much મેહુલભાઈ.
Right.